નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેશમાં સૌપ્રથમ વખત સુરત પોલીસે સાયબર ગરબો બનાવ્યો છે, જેમાં વર્તમાન સમયમાં સાયબર ફ્રોડના વધતા કેસને ધ્યાનમાં રાખીને આ ગરબો તૈયાર કરવામાં આવ્યો છે. દેશમાં સૌપ્રથમ વખત સુરત પોલીસે સાયબર ગરબો બનાવ્યો છે. સાયબર ક્રાઇમ રોકવા માટે તેમજ લોકોને જાગૃત કરવા માટે આ ગરબો બનાવવામાં આવ્યો છે. તો વર્તમાન સમયમાં સાયબર ફ્રોડના વધતા કેસને ધ્યાનમાં રાખીને આ ગરબો તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં digital arrest, digital money transfer fraud, USDT fraud, task fraud, rating fraud જેવી ઘટનાઓ બનતી અટકાવવા માટે આ ગરબો લોન્ચ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આ સાયબર ગરબાના બોલ છે કે માડી તમે ઓનલાઈન થાવ તો બતાવું, સાયબર માફિયાથી જાતને બચાવું, મારો પાસવર્ડ સંતાડું, કોઈ લિંક ન ઉઘાડું, મારા અકાઉન્ટ સંભાળું, કોઈ ખોટી લાલચમાં હું નહીં આવું, બને કિસ્સો એકાદ તરત છેતરા બાદ લઈ હેલ્પલાઇનનો સાથ કરીશ પોલીસ ફરિયાદ, કદી ધમકીથી ડરી નહીં જાઉં, હું દગાઓથી જાતને બચાવું, માડી તમે ઓનલાઈન થાવ તો બતાવો, સાયબર માફિયાથી જાતને બચાવો.
આજે આપણા નવરાત્રિના પ્રથમ દિવસ છે, ત્યારે માં આદિશક્તિના પ્રાર્થના અને આરતી સાથે સાથ આપણા સુરતવાસીઓના સાયબર ક્રિમિનલના ચંગુલમાંથી બચાવવા માટે બહુ જ જરૂરી છે કે સાયબર અવેરનેસ બધાને હોવા જોઈએ અને કેવી રીતે આ સાયબર ક્રિમિનલો પૂરા વિશ્વમાં કંઈ પણ બેઠા બેઠા આપના બેંક ફ્રોડ કરતા હોય, ઇન્વેસ્ટમેન્ટના નામે ફ્રોડ કરતા હોય, ડિજિટલ અરેસ્ટ કરતા હોય, સેક્સટોર્શન કરતા હોય, અમારા ફોટો બીજા ઉપર મૂકીને જો પૈસાની માંગણી કરતા હોય, આ પ્રકારના ઘણા બધા જો દૂસરો છે, એનાથી સામના કરવા માટે, બચવા માટે બહુ જરૂરી છે કે સાયબર અવેરનેસ હોય. એના ધ્યાનમાં રાખીને સુરત શહેર પોલીસ સાયબર સેલ તરફથી એક બહુ સરસ જો એ સાયબર ગરબા જો એ બનાવવામાં આવેલા છે. આ ગરબામાં સાયબર ક્રાઇમથી બચવા માટે જો ટિપ્સ હોય છે, આ ટિપ્સના સરસ જો એ આપણા ગરબાના માધ્યમથી બતાવવામાં આવેલા છે કે આપણે આપણે શું શું પ્રિકોશન રાખવા જોઈએ, કેવી રીતે આપણે ધ્યાન રાખીએ, આપણે દોસ્ત યાર મિત્રોના પરિવારના ધ્યાન રાખીએ, જેથી કે આ સાયબર માફિયાઓના જે રીતે મા આદિશક્તિ આપણા ત્રિશુલ દ્વારા જો એ મહિષાસુરને વધ કર્યા, આ જ રીતે જો એ આપણા અમે લોકો જો અવેરનેસ રહેશે, એનાથી અમે લોકો આ લોકોને જો વધ કરી જોઈએ અને આ સાયબર ક્રાઇમ પોલીસ, સુરત શહેર પોલીસના લોકો મદદ કરતા રહે, લોકો સારા સંકલનમાં રહે અને પોતે પણ જો એ અમારી હેલ્પલાઇનનો ઉપયોગ કરે. ભારત સરકારની હેલ્પલાઇન છે 19330, એનો ઉપયોગ કરે. આ માટે જો આ સરસ એક જો ગરબા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના માર્ગદર્શન ના હેઠળ અમે બનાવવામાં આવેલા છે. તો આજેથી અમે એના બધા આપણા સુરતવાસીઓનો જો આપીએ છીએ અને બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે અમે અને આપ બંને લોકો મળીને જોઈએ, આપ અને હું, અમારી તમામ પોલીસ, અમારા નાના બાળકોથી લઈને વડીલો મળીને સાયબર ક્રાઇમ બધાને પ્રોટેક્ટ કરીશ. આજથી જ્યારે નવરાત્રિ શરૂ થાય છે તો અમારી સી ટીમના કુલ 45 જેટલા સી ટીમ અમારી જો બધી ગાડીઓમાં સજજ આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં બધા જો ગરબાઓના જગ્યા, ચાહે શેરી ગરબા હોય, ચાહે મોટા ગરબા હોય, કોમર્શિયલ ગરબા હોય, બધી જગ્યા આ લોકો વાચ રાખશે જોઈએ. અને ખાસ કરીને એના કોઈ બહેનો સાથે કોઈ છેડતી નહીં કરે, બહેનોને કોઈ મદદની જરૂરત હોય જોઈએ અને કોઈ બહેનોને વીડિયો નહીં બનાવતા હોય, આ તમામ પ્રકારના જો કામગીરીની દેખરેખ કરશે. અને એના મદદમાં સમગ્ર જો એ સુરત શહેરના પોલીસ સ્ટેશનના અધિકારીઓ, ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને જો એસઓજીના છે ટીમ, આ બધા અમારી સી ટીમની મદદમાં રહેવાના છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.